ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સો કેમ છો ગાઈઝ? I hope કે તમે બધા એકદમ મજામાં છો. હું બી એકદમ મજામાં છું ગાઈઝ. સો ફાઇનલી ગાઈઝ, આજે મારું મંડપ મુહૂર્ત છે ને હું આવી ગઈ છું સલૂન રેડી થવા માટે. સી ગાઈઝ, મારી મહેંદી જુઓ તો and my beautiful nails. So હવે આપણે જલ્દી જલ્દી મસ્ત મજાના રેડી થઈ જવાના. સો ગાઈઝ, હું થઈ ગઈ છું રેડી, you can see. So guys, હું થઈ ગઈ છું રેડી અને અહીંયા ચાલે છે, નીલ આવી ગયા છે અને નીલનો મેકઅપ ચાલુ છે. હાય નિરાલી, હાય નીલ.
હેલો.
અહીંયા દેવાંગભાઈ આવી ગયા છે. Hello bro, good morning. So હવે નીલ રેડી થઈ જાય પછી અમે જશું શૂટના લોકેશન પર. ગાઈઝ, સો ગાઈઝ, નીલ થઈ ગયા છે રેડી. કોણ સરસ લાગે કમેન્ટ કરજો. હું જ લાગો? નિરાલી, સાચું બોલ, કોણ લાગે?
બે બે.
નહીં, એક કે એને બધાયનું લાગે છે. દેવાંગભાઈ, તમને કોણ લાગે સરસ? My bro, આમ જો, મારું કીધું. સો ગાઈઝ, અત્યારે થાય છે નીલનું શૂટ એન્ડ કેમેરામેન ને બધા આવી ગયા છે. હેલો. સો તડકો વધી ગયો છે ગાઈઝ અત્યારે થોડો, તો એડજસ્ટ કરીએ છીએ. તો ટુ બી કન્ટિન્યુ.
તો બહુ છે.
ના ના, એક જગ્યા કરી જ નાખો.
ક્યાં લઈ જવું તારે મને? આ ભાઈ જો તડકામાં દોડાવે છે અમને. બહુ તડકો લાગ્યો અભિષેકભાઈ.
ભાઈ આવ્યા જ મોડા.
ના ના, હું તો વેલો જ હતો ભાઈ.
વહેલો ફોન કર્યો તો પાર્લર આવવા માટે, પણ ગાંઠિયા ખાવા હોય.
કાંઈ ગાંઠિયા નથી ખાધા, ભૂખે ભૂખો આવ્યો હું.
ખાવું પેલા હોય ને.
તો ગાઈઝ, અહીંયા ચાલી રહ્યો છે મંડપ મુહૂર્તની વિધિ. ગેસ્ટ હજી થોડાક આવી ગયા છે, થોડાક બાકી છે. સો હવે આપણી સ્ટાર્ટ થશે મંડપ વિધિ. ગાઈઝ, જસ્ટ જો માંડવાની વિધિ કમ્પ્લીટ થઈ છે. અહીંયા ગણેશ સ્થાપના કરી છે, તો હવે બધા જાય છે ગોતીડો લેવા અને હું બેઠી છું રૂમમાં. સો ગાઈઝ, જુઓ, અમારા મોંઘેરા બે મહેમાન આવી ગયા છે, જેને ઓળખતા જશો. આને નહીં ઓળખતો યાર, ખુસલાને. આ બ્યુટીફુલ નેલ્સ નું આ આર્ટ વર્ક છે. તો અને હવે મેં હલ્દીના આઉટફિટ પહેરી લીધા છે.
વાવ, ધરતી બહુ બ્યુટીફુલ લાગે છે. ધરતુના ફોટો ક્લિક કરવા માટે અમે લોકો ધરતુને લઈને જાય છીએ ફોટોગ્રાફરની સાથે. ગાઈસ, હવે ધરતુનો વ્લોગ મારા હાથમાં આવી ગયો છે એટલે હું શૂટ કર કર કરી
મારે બધું બાકી ભેગું
ભેગું ન થાત. બહુ મસ્ત આઉટફિટ છે અને હેરસ્ટાઈલ બી એટલી બ્યુટીફુલ બ્યુટીફુલ છે. પ્રિન્સેસ લાગે છે, ફ્લાવર પ્રિન્સેસ.
પછી એવું ન
બેન, તમે રૂમાલ કેમ ભૂલી જાઓ છો? તમને ખબર?
તમારા લોકોને યાદ ન રખાય યાર, હું કેટલું યાદ રાખું.
અરે યાર, સોરી, મને નથી ખબર કે આ રૂમાલ બાંધવાનો હતો, ઇમ્પોર્ટન્ટ હતો. શું ચાલે છે ધરતું?
હા, કે
બાકી ગઈ હજી તો હજી તો હલ્દી છે. યે, બસ આવું પોઝ જ જોતો તો. યે, ધરતી, તું કોની વેઇટ કરે છે?
મારા થનારા ધણી.
એ, ધણીની?
ધક ધકતા ધણી.
ધક ધકતા ધણીની? પણ ઈ ધક ધકતા ઈ કુલ લાગે છે બહુ. ઈ ફૂલ આમ કુલ ડાઉન હોય ને તું ધક ધકતી લાગે.
લવની વેઇટ.
તાર લવની વેઇટ કરે છે અને તો પાછળ ફરી જા, પાછળ ફરી જા, પાછળ ફરી જા.
કમિંગ.
રિએક્શન આપવાના તમારે કઈ ખારા.
હાલો, કેમ ગયા અભિષેકભાઈ?
જો હવે આયા.
ઓહો હો, ખોટો ખોટો વ્લોગ.
ખોટો ખોટો ભાંડો ફોડ નાખ્યો અમારો યાર.
અમાર ઘરનું રોસ્ટર હે.
ઘરના રોસ્ટર, સાચી વાત છે, અમારો ભાંડો ફોડ નાખ્યો.
અભિષેકભાઈ ક્યાં?
હવે ફેમિલી શૂટ ચાલે છે ગાઈસ, જોઈ લ્યો ધરતીનું. શું કેવું તમારું? ધરતીનો જ વ્લોગ છે. હાય કયો. હવે બધી નાની નાની ધરતી આવી ગઈ છે.
You can see photo session ચાલી રહ્યું છે, એની પછી કદાચ હલ્દી શરૂ થશે. સુંદર સુંદર અવર દુલ્હે રાજા નીલ એન્ડ અવર દુલ્હનિયા ધરતી. આય હાય હાય હાય.
દેવાંગ પારેખ, પારેખ.
સી, સુંદર મજાનું બધું સેટઅપ છે અહીંયા, રેડી થઈ ગયું છે. હા, એ જ ને, બાજોઠમાં થઈ શકે, આમાં ના થાય.
અરે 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 યાર, અરે અરે.
સો ફાઇનલી ગાઈસ, જો ધરા દીદી આવી ગયા છે. હવે મને કાંઈ જ ટેન્શન નથી. જો આવતા વેતન અમારા માટે પાણીપુરી આવી ગઈ છે ને, હવે અમે પાણીપુરી ખાશું. હું લિટરલી બહુ જ છે ને આમ એકલું ફીલ કરતી હતી આમના વિના, પણ હવે મને બહુ મજા આવશે. તો પાણીપુરી ખાઈ લઈએ ને પછી. સો ગાઈઝ સો ગાઈઝ અત્યારે સલૂન આવી ગયું છું. ઓલમોસ્ટ મારો મેકઅપ તો થઈ ગયો છે, કારણ કે એટલી સ્પીડમાં અમે બધું કરીએ છીએ ને. હેરસ્ટાઈલ ચાલુ છે, પછી હું તમને મારો ફાઇનલ ગરબાનો લુક બતાવું. તો to be continue guys. So guys, finally હું ડન થઈ ગયું છું. આપણા ગરબાનું લુક છે, you can see. Neel just change કરે છે, પછી તમને બતાવીએ અમે બંને આજે કેવા લાગીએ છીએ. સો વેઇટ, જલ્દી આવું જ કરે.
Here comes our Dulhi Raja. મને એટલું નોસ્ટાલ્જિયા ફીલ થાય છે, કારણ કે માના શોપિંગમાં બી અમે આ જ રીતે બધું કરેલું.
ગાઈસ, કમેન્ટ કરજો કેવું લાગે.
આય
ઓકે.
સો અહીંયા ધારા દીદી પોતાનો વ્લોગ શૂટ કરે છે. હમણાં નવું નવું જ તેમણે વ્લોગિંગ સ્ટાર્ટિંગ કર્યું છે. સાઈડમાં મારું ફોટોશૂટ ચાલી રહ્યું છે, કેમ કે અત્યારે થોડુંક ટ્રાફિક ઓછું હતું, સો અમે લોકો પહેલાં ફોટોશૂટ કરવા માટે આવી ગયા. અને દીદી જો મસ્ત મારી બધી મુમેન્ટ કેપ્ચર કરે છે.
Five, four, three, two, one. The beautiful welcome our star couple this evening, Dharti. વચ્ચે કોઈ ઊભો નહીં રહે, વચ્ચે નીલ સર નું તો આમ બ્લશ જ નથી સમાતું, આમ જોવો તો ખરા. મેડમ ને જોઈને શું કેવું છે તમારે આજે?
બહુ ક્યુટ લાગે છે.
બહુ જ ક્યુટ લાગે છે હો. પણ સર, આજે એમ કેવું હોય ને કે કેટલા લોકોમાં મેરિટ છે પેલા તો? અહીંયા કેટલા મેરિટ છે અહીંયા આ સાઈડ થી? ઓકે ઓકે, એટલે હાથ ઉપર શું કામ નથી કરતા? અહીંયા કઈ એવું કઈ છે એટલે નથી. ઓકે, રેડી. હા, ચલો, કોઈ વાંધો નહીં. મેરિટ નથી ને એ લોકો સાંભળી લેજો, અને મેરિટ છે એ લોકોને ખબર જ હશે. હા હા, તો શાદીના એમ કહેવાય ને કે મેરેજ ફંક્શન ના વચન હોય છે, કેટલા લોકોને ખબર છે?
હા, મેરેજ ફંક્શન ના વચન છે, તમને ખબર છે ને? મેરેજ ના વચન લેવાતા હોય, સાત ફેરાના વચન. હા, નિભાવે છે. અહીંયાથી કેટલા લોકોને ખબર છે? હાલ કરવા હોય તો
એક જ વજન આવે, ઈ જે કઈ નહીં ઈ કરવાનું.
એક જ વચન આવે. ના ના, કઈ વાંધો નહીં, બધું જ તમને બધાને સોનાના સિક્કા મળશે નીલ સર, બરાબર? કેટલી પોલ ખબર છે ને કેટલી નથી ખબર, એ કેટલું સાચું બોલે છે ને કેટલું ખોટું બોલે છે એ કહેવાનું છે. રેડી? તો બંનેમાંથી વધારે ઊંઘે છે કોણ? સાચું સાચું બોલો. ધરતી. બંનેમાંથી વધારે ઝઘડે છે કોણ? Neel. Okay okay. Who says I love you first? હવે એમ કહેવાય ને કે who says sorry first? Always girls. Who says sorry first? Okay. હા, હવે અવાજ આવ્યો. હા, કોને કોને પાછળ કોઈ છે ને? ચલો, આપણે એમને પ્રપોઝ કરવાનું હોય તો કઈ સ્ટાઇલમાં? શરૂઆત આપણે લોકો કરી, ખાલી પાછળના શબ્દ મેડમના રહેશે. રેડી? સાત આપણે બધા કરશું. હા હા, બધા બધા શબ્દ એમના આવશે. રેડી? Come on everyone. કાટે નહીં કટતે દિન રાત, કહેની થી તુમસે જો દિલ કી બાત, લો આજ મેં કહેતી હું આઈ લવ you. હાથ પકડીને કઈ. યસ, કમ ઓન, ફરી એકવાર, once again, I love you. Okay, ready? હાલો હાલો, જલ્દી.
I love
અલગ લેંગ્વેજમાં કીધું સર. મને એવું લાગે છે કે તમે લોકો મેરિડ નથી કે છો, એટલે જ આટલા વધારે પડતા ઓલા એક્સ્ટ્રા ઓર્ડિનરી છો.
I love you.
અરે, અવાજથી થોડુંક જોશથી.
I love you. હું તને પ્રેમ કરું છું. আমি তোমাকে ভালোবাসি. मैं तुमसे प्यार करता हूँ.
ક્યા બાત હે, ક્યા બાત હે! જોરદાર તાલિયા થઈ જાય એમને. હવે કઈ વાંધો નહીં, પાંચમી એમને નથી આવડતી એવું કે છે.
આમી તુમસા પ્યાર કરતા.
જોરદાર ક્લેપ થઈ જાય. હવે કે ગઢિયા ફેમિલીમાંથી ધરતીના મોમ ડેડ, મામા મામી, માસા માસી, ફઈ ફુવા, નિયર ડિયર ફ્રેન્ડ્સ, કઝિન્સ બધા જ. અને એવી જ રીતે એઝ વેલ પૂજારા ફેમિલીમાંથી પણ નીલના મમ્મી પપ્પા, કાકા કાકી, મામા મામી, ફઈ ફુવા, ફ્રેન્ડ્સ, કઝિન્સ બધા જ, ઓલ ઓફ you આ સર્કલમાં આવી જશે. મ્યુઝિક.
સવાર સવારનો જો મસ્ત મેડમ રેડી થઈ ગયા છે અને ખૂબ જ સુંદર લાગે છે આજે.
કોની જાનમાં જવું છે કઈ સમજાતું એવું હે?
એની જ જાને ભાઈ. હા, કેટલી સુંદર લાગે છે.
સો જો ગાઈસ, દુલ્હે રાજાને બહુ ઠંડી લાગે છે.
અતિ ઠંડુ. જો રેનકોટ ઓઢ્યો આણે.
આનો નવો રેનકોટ આવ્યો છે. અમે લોકો લોકેશન પર પહોંચી ગયા છે, પણ હજી છે અંધારું, એટલે અમે ગાડીમાં જ બેઠા છે. બહાર બહુ જ ઠંડી છે.
બટ પેલા આ તો જો, બીજી બધી વાત પછી. My God guys,
આમ આમ જો, આમ બતાવો તમે, હકીકત જો તો.
ક્યાં સુધી છે એમ?
આમ તો જો કેટલું લાંબુ લાગે. આ- આને કઈ ચિંતા છે? કેટલા જલસા છે.
જલસા જલસા. આ ઠંડીમાં બેહવું આવી રીતે કેવા જલસા.
તો હવે આપણે વેઇટ કરશું ને. સો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે લાવિસ ગ્રીન. આ જાઓ, एक किसी का छोटा बच्चा घूम गया है इधर, जिसका भी है वो લેકે જાય. અહીંયા ગયા છે બધા ગઈ શૂટ કરવા માટે. આપણે બહુ બધું હાલશું નહીં, કેમ કે ચણિયો બહુ પગમાં આવે છે. તો ચલો ગાઈસ.
એ તો છે જ, but guys, our queen, the Dharti Gadhiya, is ready as bride and this is her big day. Everyone, કમેન્ટમાં એને બેસ્ટ વિશેસ લખજો, એને ખૂબ ખૂબ આશીર્વાદ આપજો. અને હવે ખાલી ને ખાલી પાંચ જ મિનિટ પછી ધરતીની વરમાળા થવા જઈ રહી છે. આપણે એને બી બતાવવાની પૂરી કોશિશ કરીશું, બટ પ્લીઝ કમેન્ટ આપણી ક્વીન કેવી લાગી રહી છે. Guys, finally the day is here. My Dharti's big day, and look how pretty she looks as bride. Oh my God.
वचन दीजिए ना छोड़ेंगे कभी हमारा हाथ जी, ओ भोलेनाथ जी, ओ शंभूनाथ जी। આપણા જ જીવતરની આપણી જ, આપણા જ જીવતરની આપણી, આપણા જ ખાધું પીધું.
તમે રોમાં પછી
બેન.
હાર્દિક, તમે આમ જો, તારે હિંમત રાખવાની.
બસ હવે ધરતી છાના રાખ બધાયને. ધરતી પાણી પી લે. ગીતા સાની રહી. છાનું રખાય બધાયને, મોટી છે તું તો.
યજ્ઞ વિભૂષિતાય ગૌરી સુતાય ગણનાથ નમો નમસ્તે. સિદ્ધિ વિનાયકાય નમસ્કરોમિ. કુળદેવી માતાજીને યાદ કરી અને પગે લાગો. શરણાગત દીનાર્થો પરિત્રાણ પરાયણી સર્વસ્યાર્થે હરે. બેમાંથી કોઈને ગોતી હકશો તો સાસુ માનો હાલશે હો.
બહુ કરી.
ચલો ચલો.
ગઈ ભેંસ પાણીમાં.